ત્રીજે મંગળ, ત્રીજે મંગળ,
ત્રીજે મંગળ, એના તે દાન દેવાય રે, આવી શોભા રે.
મંગળ.
એ હા, ડીકે બારૈયા, હા. એ ત્રીજે મંગલ, ત્રીજે મંગલ,
મંગળ.
એ ત્રીજે મંગલ, ગાયોના દાન દેવાય રે, આવી શોભા મેરી રે.
મંગળ.
એ દાન દેશે, દાન દેશે,
એ
એ દાન દેશે હસનપુરા જેવા ગામ રે, આવી શોભા મેરી રે.
આ
એ લાભ લેશે, લાભ લેશે,
લાવો લાવો લે
એ લાવો લેશે રામા મંડળ નાયા ભાઈઓ રે, આવી શોભા મેરી રે.
આ
એ આવી રીતે, આવી રીતે,
આવી આવી રીતે, આવી રીતે, આવી આવી રીતે.
એ આવી રીતે ત્રીજા મંગલ પૂરા થાય રે, આવી શોભા મેરી રે.
આયા પઢિયા
એ હા બારૈયા, હા.
પઢિયા
એ સાંભળી લો મારા વાલા, ત્રીજા મંગળની અંદર માજી તરફથી.
જો કે બે કડીમાં આપણે ભાથીજી દાદાને યાદ કરશું. હે? ઈતના હિચકે ઝૂલો ચૂરા ભાથીજી, અહીંયા હિચકે ઝૂલો ચૂરા ભાથીજી. કોણ કોણ ઝુલાવે તમને ચૂરા ભાથીજી, કોણ કોણ ઝુલાવે તમને ચૂરા ભાથીજી.
કોણ ઝુલાવે તમને સુરા
એ હૈયાના હિચકે ઝૂલો ચૂરા ભાથીજી, હૈયાના હિચકે ઝૂલો ચૂરા ભાથીજી.
હિચકે ઝૂલો સુરા,
હે માતા એકલમાં ઝુલાવે ચૂરા ભાથીજી, હૈયાના હિચકે ઝૂલો ચૂરા ભાથીજી.
માતા બાજુ લાવે ઝૂલો સુરા,
હૈયાના હિચકે ઝૂલે ચૂરા ભાથીજી, હૈયાના હિચકે ઝૂલે ચૂરા.
ગયા કીધા વગર તો દૂર રે થઈ ગયા.
એ
આવું ગમે છે એમ. મારે ગાવું નથી, મને આખું ગીત આવડે છે પણ મારે ગાવું નથી, કારણ કે ગવાય નહીં. અત્યારની જનરેશનને આવા ગીત ગમે એમ કહેવાનો મતલબ. તો માંડવાની અંદર આપણે ત્રણ મંગળ ફેરા પૂરા થયા છે. હે, હજુ પણ એક મંગળ ફેરો બાકી છે. અથાશક્તિ પ્રમાણે ફૂલ લઈ તો ફૂલની પાંખડી મારો બાપ દાન કરતા રહેજો.
હે સોરી માયાવા ચોથાને મંગલિયા લાવો સોરી ચોથાને મંગલિયા ચોથે રે મંગલ સીના રૂડા.
દેવાઈ. ચોથે રે મંગલ પ્યાલા દાન દેવાઈ. દાન દેવા આવા હસનપુરા રૂડા ગામમાં લાભરલે રામજી મંગળના ભાઈઓ સોની માયાવા એ ચોથા મંગલ પૂરા થાય. એ હાલો ને સખી મળી સામડિયો જોવાને જાય. એ આવી રે રીતે ચોથા રે મંગળ પૂરા થાય.
એ સાંભળી જાઓ મારા વાલા, ચોથા મંગળની અંદર એવા તમારા પાડોશીનું ગામ અને સાઉન્ડની અંદર આ વિસ્તારની અંદર ગુંજતું એવું નામ એટલે કે અલખ ધણી સાઉન્ડ ગામ વડગામ, ત્યાંથી અમારા ખાસ મિત્ર એવા અજીતભાઈ જોવા પધાર્યા છે. અને ચોથા મંગળની અંદર એ મારો બાપ એમના તરફથી 501 રૂપિયો જોરદાર તાલીઓના ગડગડાટથી વધાવો મારો બાપ. હે, 3 વર્ષથી એક જ ધારા આવે છે, કાયમ પૈસા લઈ જ જાય સમર કેનથી. આ 500 ની જાય એવી મારો બાપ. ઈ આ સાઉન્ડ એમનું નથી એટલે અહીંયા આવવાનું હતું, પણ આપણે ગણેશ સાઉન્ડ નો આ બધો લાભ હોય ને એકાબીજીનો અવરનવર. હા, ખૂબ ખૂબ ધન્યવાદ આમંત્રણને માન દઈને પધાર્યા છે. બીજા એક 501 રૂપિયો રામ ભરોસે, બીજા એક 501 રૂપિયો રામ ભરોસે, બીજા 301 રૂપિયો રામ ભરોસે. બોલો રામા પીરની જય. હમીહાનનું આખ્યાન ચાલુ છે, તમે પૈસા ખૂબ આપો છો, એક પણ જય તમારામાંથી સંભળાણી નથી. હે, એ મારો બાપ રામદેવ પીર બાપાને માનતા હોય એવો જય બે હાથ ઊંચા કરી નાખો અને રણુજાની અંદર પોકરણની અંદર ખબર પડી દેવી જોઈએ કે હસનપુરા ગામની અંદર રામદેવ પીર બાપાનું આખ્યાન ચાલુ છે, તો લાઈવ ઘડી બગડી ત્યાં આટો મારી આવું. હા બહીમ, તો બોલો રામા પીરની, હિન્દવા પીરની. એ હા, હસનપુરા ગામની મોજ. હા, આવડી છૂટા ન દો તો કઈને હાકલા પટકારા કરતા રહેજો. તું તાર રહેજો તો ઇન્દ્રની બધા તલવાડ્યું ઘસા ઘસ કરે હો, મજા આવશે. તું તાર બેસજો બધા.